જય હિન્દ, ભારત માતા કી જય. આજે ફરીવાર આરોગ્યના કર્મચારીના તરફેણમાં આ વિડીયો હું બનાવવા જઈ રહ્યો છું, ત્યારે મારે ગુજરાત સરકારને કહેવું છે કે આમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ, આરોગ્ય મંત્રી પોતે નિર્ણય લઈ શકે છે. વિશેષમાં મારે એક થોડીક ઝાંખી કરાવવી છે કે આરોગ્યના કર્મચારીઓ એકદમ સાચા છે, ખોટા નથી. જાણ્યું જોયું, બીજા રાજ્યોમાં આપણા ગુજરાત કરતાં ગ્રેડ બહુ ઊંચો છે. તો હું તમને જણાવું વિગતવાર, સાત રાજ્યોની યાદી છે મારી આગળ. સિક્કિમમાં 5200નો ગ્રેડ છે, હરિયાણામાં 4200નો ગ્રેડ છે, પંજાબમાં પણ 4200, તેલંગાણામાં એમાં પણ 4200, ઓરિસ્સામાં પણ 4200નો, મધ્યપ્રદેશમાં 2800 રૂપિયા, રાજસ્થાનમાં 2800 રૂપિયા અને ગુજરાત, મારી સરકાર, મારા મોદી સાહેબ, મારા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ હતા, વિજયભાઈ રૂપાણી, વાતો મોટી મોટી કરી ભાઈ, પણ ગુજરાતનો આરોગ્યના જે કર્મચારીઓ છે એનો ગ્રેડ માત્ર ને માત્ર 1900 રૂપિયા છે ભાઈ. શરમ કરો, શરમ કરો યાર. આ મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રી નિર્ણય લઈ શકે છે અને ખરેખર જો સાત રાજ્યોમાં આટલો ઊંચો હોય તો ગુજરાતના છે ને, આ ગુજરાતના જે લોકોએ પોલિયોમાં આખી આટલી કામગીરી કરી છે, કોરોનામાં આટલી કામગીરી કરી છે, તો આ લોકોને 2800નો ગ્રેડ તો હસી ખુશીને પ્રેમથી આપવો જોઈએ ભાઈ. તમે ધારાસભ્યશ્રીના સંસદના પગારમાં વધારા માટે તલ પાપડ થાવ, વિનંતી કરો, એકાબીજા અંદર અંદર ખુશખુશ કરી લ્યો અને પગાર વધી પણ જાય અને ખરડો પણ પાસ થઈ જાય. બિચારા નાના માણસો, આ જે આરોગ્યના જે કર્મચારી છે, રાત દિવસ મહેનત કરે છે યાર, પ્લીઝ એનો પગાર આરોગ્ય મંત્રીશ્રીને, ઋષિકેશભાઈને મારી નમ્ર વિનંતી છે કે આરોગ્યના જે કર્મચારીઓ છે એની હડતાલ પાછી ખેંચાવો અને એનો પગારમાં 28નો ગ્રેડ હસતા હસતા આપી દો ભાઈ. મુખ્યમંત્રીને બે જણા તમે નિર્ણય લઈ શકો છો. તો મારી નમ્ર અપીલ છે અને આ વિડીયો એટલો શેર કરો, એટલો શેર કરો કે જે આમાં નામ જોગ આખા જે રાજ્યો છે, બીજા રાજ્યોમાં કઈ સ્થિતિ છે મેં તમને જણાવી દીધી છે. નમ્ર અપીલ છે.
હું કોઈ કર્મચારી નથી, મારા ઘેરાના કોઈ 5, 10, 25 જણા કોઈ કર્મચારી નથી આરોગ્યમાં, છતાં જે સત્ય છે એ સત્યના માટે હું કહી રહ્યો છે ભાઈ. આ મારો અવાજ સત્યના ગુંજના માટે છે ભાઈ. બિચારા કેટલું પોતાની જાનની જોખમમાં કોરોના વાયરસમાં, અને સરકારે તો શું કર્યું? થાળી વગાડો, દીવા કરો, બસ, બીજું શું? અરે ભાઈ, મરી જશે લોકો. હા, થાળી વગાડવી એક કંઈક સાચી વાત છે, દીવા કરવા એ ભગવાનની આપણી પ્રાર્થના છે, પણ એનાથી વાયરસ નતો જતો. આ લોકોએ તન તોડ મહેનત કરી અને એની સામે, જંગની સામે સરકારે પણ મદદ કરી, દવાઓ બધી પૂરી પાડી અને આ લોકો આરોગ્ય મંત્રી, આરોગ્ય જે કર્મચારીઓ છે એણે સેવા કરી લોકોની. ભગવાન તુલ્ય માનીને, જે માનો કે દર્દીઓ હોય ને ભગવાન તુલ્ય માની અને સેવા કરી છે તન મન ધનથી, તો એને આ 2800નો ગ્રેડ આપવો, આપવો ને આપવો જરૂરી છે, જરૂરી છે, જરૂર છે. ભારત માતા કી જય, જય હિન્દ.